સમય નામની ટ્રાવેલ્સ બસમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહિબિશનના જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 49,84,640ના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફરલો સ્ક્વોડ તાપી. શ્રી NG Panchani, in charge police inspector, LCB, જિલ્લો તાપી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ police sub inspector NS Vasava, parole furlough squad Tapi તથા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડ તાપીના પોલીસ માણસોએ પોતાના અંગત ખાનગી બાતમીદારો રોકેલ હતા. દરમિયાન આજરોજ સાથેના એએસઆઈ જગદીશભાઈ ચુરારામભાઈ તથા એએસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે મહારાષ્ટ્ર રાજ્ય તરફથી એક સફેદ કલરની સ્લીપર કોચવાળી સમય નામની ટ્રાવેલ્સ બસ નંબર GJ 17 UU 0255નીમાં ચોરખાના બનાવી તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી તાપી જિલ્લા થઈ વડોદરા ખાતે જનાર છે. જે બાતમીના આધારે સોનગઢ નવા આરટીઓ ચેકપોસ્ટ ઉપર પ્રોહિબિશન નાકાબંધીમાં હતા. દરમિયાન સુંદર બાતમીવાળી સફેદ કલરની સ્લીપર કોચવાળી સમય નામની ટ્રાવેલ્સ નંબર GJ 17 UU 0255ની મહારાષ્ટ્ર રાજ્ય તરફથી આવતી તેને રોકી રોડની સાઈડમાં કરાવી ચેક કરતા ટ્રાવેલ્સના ઉપરના છતના ભાગે બનાવેલ ખાનાઓ ખોલી તેમાં જોતા ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના ટીનના ખાખી પુઠ્ઠાના બોક્સ ભરેલ. આરોપી ગોપાલ કાલુલાલ ગાયરી, ઉંમર વર્ષ 34, રહે ચુંડાવ તોકા ગુડા, પોસ્ટ રાવલિયા ખુર્દ, તાલુકો ગોગુંદા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. લક્ષ્મણસિંહ ખુમાનસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 31, રહે ગામ ઓબારકલા, તાલુકો ગોગુંદા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન નાઓને પોતાના કબજાની ટ્રાવેલ્સ બસ નંબર GJ 17 UU 0255, જેની આશરે કિંમત રૂપિયા 15 લાખમાં વગર પાસ પરમિટે ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂના કુલ બોક્સ 239માં કંપની સીલબંધ નાની મોટી કુલ બોટલો ટેન નંગ 3240, જેની કુલ કિંમત રૂપિયા 34,69,440નો પ્રોહિબિશન મુદ્દામાલ હેરાફેરી કરતા મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા 5500, ટ્રાવેલ્સ બસ નંબર GJ 17 UU 0255ના આરસી બુકની ઝેરોક્સ નકલ, પીયુસી, વીમા પોલિસીની નકલ, પરમિટની નકલ મળી, જેની કિંમત રૂપિયા 00, લાયસન્સની ફોટોકોપી બે તથા રોકડા રૂપિયા 9700 મળી કુલ્લે કિંમત રૂપિયા 49,84,640ના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં પ્રોહિબિશન કલમ 65, 81, 83, 98(2) મુજબની કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ સોનગઢ પોલીસ સ્ટેશને સોંપેલ છે.